હલો.
હલો.
હા,
સર, ફ્રી છો કે કામમાં છો?
જમવા બેસવું છે.
હા, તો મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ હતી.
શું પ્રોબ્લેમ થઈ?
ઓલું પેલું નતું મેરેજ નું,
શેનું મેરેજ?
ઓલું દરબાર નું તમે વાત કરી હતી, ખબર છે? ઓલા છોકરા હારે હું તમને અહીં મળી હતી, પેલું નાના મવાએ.
હા, તમારું હા, તમારું શું નામ?
દીપિકા.
હા, તમારે આખી સ્ટોરી પેલાથી સંભળાવો ને, શું થયું હતું?
ઓલું પેલું દરબાર નો છોકરો નતો, મેં કીધું સર હવે ના પાડે છે, મેં મારા પાસે પૈસા કેટલા લઈ લીધા અને અત્યારે લગીન મેં મને મેરેજ નું કેતો હતો ને હવે મેં મેરેજ કરવા ના પાડે. પછી તમે એના પપ્પાને ફોન કર્યો હતો, પછી કે હું મળવા આવીશ તમને થોડાક ટાઈમમાં.
હમ હમ
પછી આપણે પોલીસ સ્ટેશન ગયા ઓલા કે માલવણ.
માલવીયા.
હા હા.
તો એમાં એ કઈક પ્રેમના તમને વાયદા કર્યા હતા ને પછી લગ્ન નતો કરતો, એ જ ને?
અરે અત્યારે લગ્ન તો કરી લીધા સર, હવે લગ્ન કરી લીધા અને થોડાક દિવસ પહેલા મને ધમકી દેતો તો હું આમ કરી નાખું ને આમ કરી નાખું ને તને નો લઈ જઉં. તો મેં લઈને એના પપ્પાને ને એમના ફોટા મોકલ્યા, પણ એના પપ્પાને એને કેટલા ફોન કર્યા પણ ઉપાડતા નતા. પછી એના કોક કાકા મોટા બાપુનો છોકરો છે ને, એને મેં ફોન કર્યો અને મેં એને કીધું કે ભાઈ તમારો ભાઈ મને આવી રીતે ધમકાવે છે, તમારે શું કરવાનું છે, નકર પછી હું લીગલી એક્શન લઉં, એને ન લઈ જાવી હોય તો.
હા હા,
મેં કીધું આવી રીતે એને મેરેજ કરી લીધા છે મારી જોડે. તો સર મને પછી કે કે છે ને કે વાંધો નહીં.
બરાબર. મેરેજ મેરેજ ક્યારે કર્યા અને ક્યાં કર્યા?
મહિનો થયો અમદાવાદ કર્યા અને સર પાછા અત્યારે શું કે
Not right not right ઓલું કર્યું ને, મેરેજ સર્ટિફિકેટ ને એવું બધું?
ઓલું એક આવી ગયું છે, એક બાકી છે.
હા, પણ તમારે લખાણ ને બધું છે ને તમારી પાસે? વકીલ પાસે તમે મેરેજ કર્યા, એ કોર્ટ મેરેજ કર્યા ને?
હા, એ તો બસ. હા
હા, તો લખાણની કોપી છે ને તમારી પાસે?
હા, એના ફોટો, લગ્નના ફોટો, વિડીયો બધું છે મારી પાસે.
વિડીયો ફોટો નહીં, લખાણનું ફોટો છે તમારી પાસે, કોપી છે?
ઈ તો સર્ટિફિકેટ જ આપ્યું છે અમને, લખાણ નથી આપ્યું.
હા, છે ને તમારે એને બીજું સર્ટિફિકેટ સાથે બીજું લખાણ હોય ને?
હા છે.
તમે એકબીજાના એકબીજાની મરજીથી કરો છો મેરેજ, એવું સહી થયું હોય.
ઈ તો એ ઈ બધું તો એમની ઈ કે કે જારે.
નોટ તો તમારે એકાદી કોપી રાખવી જોઈએ ને, કાંઈ નહીં તો પીડીએફ બનાવીને રાખવી જોઈએ.
હા તો ઈ તો વાંધો.
ઠીક છે, હાલો, મેરેજ સર્ટિફિકેટ છે ને તમારી પાસે?
હા છે સર. તો અત્યારે હવે બે દી પેલા સર મને કેવું કીધું ખબર છે કે અમે તમારા મમ્મી પપ્પાને અમને કઈ વાંધો નથી, મેસેજમાં મને કે અમને કઈ વાંધો નથી, અમે તમને મળવા આવશું ને પછી લઈ જશું ને અમને કઈ પ્રોબ્લેમ નથી, પછી તમે તમારી રીતે તમે ઓમ રેજો ને અમે તમારા ઘરે આવશું જાશું, પણ તમારે એક બે વર્ષ બહાર રહેવું પડશે, પછી અત્યારે ધામધૂમથી નહીં થાય, એવી એવી વાતો કરતા હતા.
હમ
પછી હું તો અહીં રાજકોટ જ રહું છું, સુરેન્દ્રનગર. અહીંયા અમારા કોક આપણી સમાજના હશે ને છોકરો, તો એને ફોન કરીને કહે છે તમે તમારી દીકરીને સમજાવો કે અમે આ તમારી સમાજની છોકરી ન લાવી હકી, તમારી સમાજની છોકરી જીદ લઈને બેઠી છે કે મને લઈ જ જાવ, મને લઈ જ જાવ એવી, એટલે કે તમે તમારી છોકરીને સમજાવો કે ઈ સમાજની દીકરીને અમે ન લાવી હકી.
હમ હમ તો શું કામ ન લાવી શકો એને કે?
હા, ના કે અમે નો હવે.
તમારા છોકરાને તમે પેલા સંસ્કાર આપવા જોઈએ ને. બરાબર.
હા, તો મને મેં
તમે તો આમ બધા એમ કહો અમે હિન્દુ છો, તો હિન્દુના અંદર અનુસૂચિત જાતિના દલિત લોકો હારે અભડાવજો તો પ્રેમ હું કામ કરો, શારીરિક સંબંધ હું કામ બનાવો છો? એ છોકરાને સમજાવવું જોઈએ કે આપણે જોઈને છોકરીની સામે બીજા સમાજની છોકરીને આપણે જોવું ને અડવું નહીં, એવું શીખવાડવું જોઈએ ને તમારે.
હા, તો પણ હા હા તો અરે મેં તો મેં અત્યારે એમને સાદા ફોનમાં ફોન કરીને જ કીધું.
લગ્ન કરવામાં એટલે તમને બધાને તકલીફ થાય છે, શોષણ કરવામાં તકલીફ નથી થતી કોઈને?
મેં સાદા ફોનમાં ફોન કરીને કીધું, મેં તમારી તમે તમારા દીકરાને એવા સંસ્કાર નથી દેતા કે કોકની છોકરીની જિંદગી ન બગડાય. હવે મેં કીધું મારે શું પંખે લટકાઈ જવું? મેં કીધું ઈ મને હવે નો અપનાવે તો મેં કીધું મેં એની માટે થઈને બધું મૂકી દીધું ને હવે એમ કહે છે કે હું મને ના નડે ના.
છોકરાનું નામ શું છે?
મારી ઓમદેવસિંહ
ઓમ દેવસિંહ કેવા જાડેજા.
જાડેજા.
કયું ગામનો છે?
હા, ભાવનગર.
આપણો સિટીમાં જ રહે છે?
હા, સિટીમાં જ તે.
બરાબર. એના ફાધરનું શું નામ છે?
એના ફાધર નું વીરભદ્રસિંહ.
વીરભદ્રસિંહ.
હા,
શું એનો ધંધો શું કરે છે બે?
આ બેંકમાં જોબ કરે છે અને એના પપ્પા કંઈક આ પેલું લોડિંગ ગાડી નો આવે એના ફેરા કરે છે.
બરોબર. તો એના પપ્પા શું કીધું એના પપ્પાએ?
એના પપ્પા બીજા પાસેથી ફોન કરાઈને એમ કે છે કે અમે તમારા સમાજની દીકરીને ન અપનાવી શકીએ, તમે એને સમજાવો, બીજો કંઈક રસ્તો કરી નાખી. મને કે છે તમારે કેટલા પૈસા વાપરે.
આપણે કે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું તો કેમ બનશે એને કે તમે અપનાવી ન શકો? તમે કયો જાતિવાદ ક્યાંય નથી, તો આ શું છે?
હા, તો મને મેં તો કીધું, મેં કઈ વાંધો નહીં, હવે હું મેં તમારા સમાજના વચ્ચે લાઈન કહીશ કે આમને આમ નડે છે ને આમ નડે. તો મને કે છે ના ના એવું શું લ્યા કરવું જોઈએ, અમે અમારા છોકરાને જ ઘર બહાર કરી નાખશું ને પછી તમે બે શાંતિથી રહો.
હા,
મેં કીધું શું લેવા હું છૂટું દઉં તો તમારે તમારા છોકરાને ઘરમાં રાખો.
એ તમારા શાંતિથી એમ નહીં ને કે તમે અમે જયારે ફોન કર્યો તો એ વ્યક્તિને, મેં મારી પાસે રેકોર્ડિંગ બધા ડિલીટ થઈ ગયા ને તો હતા ત્યારે એ ભાઈ એવું કહેતા હતા કે મારા ભાઈ બે સિરિયસ છે, મારી દીકરીના મેરેજ છે, હમણાં ખમી જાવ પછી આપણે વ્યવસ્થિત બધું ગોઠવી નાખશું.
હા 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 હા
બરોબર.
હા.
અને હવે એ બધા એમ કે અમે નો અપનાવી.
તો કે છે તો ટેન્શનમાં ના, તો એ તો કેવું કે છે, એ તો કે અમે ટેન્શનમાં હતા ને એટલે ઈ એવું બોલી ગયા છે કે એમને કે છે કાસ્ટની એવી નથી ખબર.
હમ કઈ વાંધો, હવે કોર્ટમાં બોલજો ને, ફરિયાદો દાખલ થાય ને બધા ત્યાં બોલજો એને કે જજ આમે.
હા, તો કે છે લે કે છે તો કે એમના કાસ્ટ ની ખબર નહીં હોય, આ તો મને અત્યારે ખબર પડી ને એટલે.
હા હા, તમને તો ખબર તો કોર્ટમાં કહેજો ને, તમને ખબર છે નથી ખબર શું છે એ બધું પોલીસ સામે કોર્ટમાં બોલજો એને.
હા હા, તો મેં કીધું કઈ વાંધો નહીં.
હા, પછી આ છોકરો છે, છોકરો શું કહે છે?
અરે છોકરો તો અત્યારે વાત જ નથી કરતો. વચ્ચે શી ખબર એના આ મોટા ભાઈએ કંઈક વાત કરી, પેલા તો મને ધમકાવતો જ તો, મને લઈ જવાનું કહીશ તો હું દવા પી જઈશ ને કાં મને છરીઓના ફોટા મોકલાવ, હું જો છરી મારી દઈશ ને આમ કરી નાખીશ અને તારું નામ દઈશ ને આમ કરી દઈશ. તો મેં કીધું જા, હું પોલીસ સ્ટેશનમાં લખાઈ દઉં કે એક તો મને આવી રીતે લગ્ન કરીને લાવ્યો ને હવે લઈ જવાનું કઉ છું તો મને આમ ધમકાવે છે અને દબાવે છે આવી રીતે. તો મેં લઈને એના ભાઈને કીધું, એના પપ્પાને કીધું, તો અત્યાર લગીન તો મને એમ કેતા તમે બે દી માં આવીશ, બે દી માં આવી. બે દી પછી ફોન કર્યો ને તો મને કે હું કચ્છમાં છું, ત્રણ ચાર દી રહીને આવીશ. ને અત્યારે મેં ફોન કર્યો ને તો કે લે મને તો બેન નથી વાંધો, પણ એના પપ્પા ને એમને વાંધો છે કે એના મમ્મી કે મરી બરી જાય તો એની મમ્મી બીમાર છે. તો મેં મારા મમ્મી પપ્પા મરી જાય એનું શું?
કારણ કે હું મરી જાવ એનું શું, મારી જિંદગી બરબાદ થઈ નહીં ને કે ત્યારે મમ્મીને પૂછીને એને કરવું જોઈએ ને બધું.
હા, તો કે છે એવું.
મારી યાર હોટલમાં આવતો હતો, બધે જતો હતો, બરોબર, લઈ જતો હતો મને, ત્યારે મમ્મીને પૂછીને આવતો હતો.
હા, તો મેં હા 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 મેં
તો મમ્મીને પૂછી લેવું જોઈએ ને કે હું જાઉં કે નહીં જાઉં.
હા, અરે મેં કીધું મેં કીધું મારા આટલા પૈસા, તો મને કે તમે પૈસા પૈસા કરો છો તો તમે એમ કહો કે કેટલા તમારા પૈસા. મેં કેમ તમારા પૈસાથી મારી જિંદગી આવી જશે? તમે પૈસાનો એટલો બધો પાવર બતાવો.
તમારા પૈસા કેટલા નીકળે છે એની પાસે?
ઘણા જ દીધા છે સર. આ લગ્ન કર્યા, લગ્નનો ખર્ચો મેં દીધો ને પાછો હમણે હમણે સર મારા ભાઈની ગાડી છે ને, તો મેં અને મારા ભાઈએ ગાડી લીધી હશે ને પાર્ટનરશીપમાં અડધા અડધા કરી, તો સર ગાડી લઈ ગયો હતો ને પંદર વીસ દિવસ, તો દારૂ પીને કે ગાડી ભટકાડીને આવ્યો ને તો પાંત્રીસ હજારની ગાડી ઠોકીને આવ્યો.
હા. હમ.
અને મને કે છે હું એના ખર્ચો દઈ દઈશ, ને કઈ ન દીધો સર, ખર્ચો ન દીધો ને કઈ ન.
ગાડી એટલે ટુ વ્હીલ કે ફોર વ્હીલ?
Four wheel.
હા,
આખી ગાડી આગળથી ઓલું બમ્પર બમ્પર બધું તોડીને આવતો રહ્યો.
બરોબર. અને પૈસા પૈસા તમારા એમને લગ્નમાં કેટલો ખર્ચો થયો?
નવી નવી, હજી આ ત્રીજો મહિનો ગાડી ચાલુ. લગ્નમાં સર ઘણો ખર્ચો થયો.
પણ કેટલો ઘણો એટલે કેટલો?
દસ બાર તેર જેવું થયું હશે.
બધું થઈને બાર તેર હજાર.
વધારે વધારે થયું હશે અંદાજે કઉ છું.
બરોબર. પછી મંદિરમાં ગયા કે ફરવા ફરવા ગયા, એનો ખર્ચો તમે આપ્યો કે એને આપ્યો?
ના, ક્યાંય નઈ, બધે મેં જ આપ્યો છે. મંદિરે નથી લઈ જતો. મને કે છે કે મેં એમ કીધું ને કે હાલો તમારે મઢે જાય કચ્છે, તો કે ના હું અત્યારે ફ્રી નથી, મારે અત્યારે નથી આવું, જયારે મારે જવું હશે ને તારે હું કહીશ. મેં કેમ નવા મેરેજ છે તો આપડે મઢે ન જવું પડે? તોય નથી લઈ જતો.
હમ. બરોબર. અને આ અગાઉના કેટલા પૈસા તમારા નીકળે છે? તમે એના ખર્ચા પાણી વાપરવાના બધા આપ્યા, ઉછીના કંઈક દવાખાનાના માંગી જતો હતો ને, શું હતું બધું?
હા હા, ઈ બધું છે સર મારે પાસે.
ટોટલ કેટલા પૈસા નીકળે તમારા?
એ તો સર મેં ગણ્યા નથી પણ હશે
અંદાજો તો આમ ખ્યાલ હોય ને આપણે ને, તમે આપ્યા હોય તો.
પચાસ જેવું હશે, પચાસ ઉપર હશે.
હમ.
દોઢ દોઢ જેવું હશે સર.
દોઢ લાખ જેવું હશે બધું થઈ અત્યાર સુધી.
હા, કેમ કે અમે સગાઈમાં ગયા ને, અમે અહીંયા દીવમાં અમે સગાઈ કરી હતી ને, અહીંયા જ અમે ટોટલ એસી નેવું હજાર તો અહીંયા જ વાપરા હતા ખાલી.
પણ બેન, મેં તમને ગઈ વખતે કીધું હતું કે ભાઈ તમને ખોટો મોહ છે આ બીજા સમાજનો, બધા એ તમને નીચી જાતિ તરીકે સમજે છે, યુઝ એન્ડ થ્રો કરે છે.
હમ
અમુક લોકો બે બે પાંચ ટકા હારા હોય, બાકી બધા આવા જ છે.
હમ.
બરોબર. કોઈ નહીં ભાઈ, ખાલી વાતો કરે હિન્દુ રાષ્ટ્રની, સનાતનની, ઢીકણી, ફલાણી, બધું સમજાણું. આ ચૂંટણીમાં નામાં બીજે બાકી બધા આવા જ છે. કોઈ કોઈને કઈ નથી, આ બધા જાતિવાદ જ છે.
હા, અરે પાછા મને કે, હા, અરે અરે મેં કીધું ને કે હું કઈ વાંધો નહીં, હવે મેં તમે બધાને વચ્ચે લાવો ને, હવે હું મારા મેં કીધું બધાને વચ્ચે લઈને આવું, પાંચ છ મોટા સમાજને કે ભાઈ આમ ના નડે છે, આ જોવો તો બધું.
ભાડે નથી મકાન આપતા રાજકોટમાં, તો તમને ક્યાંથી રાખે?
તો મને શું કે છે બેન કે એવું ક્યાં કરો છો તમે, મને ભાઈ કહો છો, તમને ભાઈનું મોઢું, તમે તમે મને દીકરી કહો છો, તમને મોઢું નથી આડું આવતું.
એ કાયદાથી જ સમજે, આ લોકો કોઈ પ્રેમથી સમજતા નથી.
હા,
બરોબર. એ મેં તમને અગાઉ કીધું, તમે આ ખોટા ખર્ચા કરીને લગ્ન ના બધું કર્યું, બરોબર, ફરિયાદ દાખલ કરવાની હતી. પણ તમને હજી મોહ હતો, તમને બી એકવાર તમે ઓલો કોઈક બીજા લવ મેરેજ કરીને હલવાણા ને અહીંયા હલવાણા, તમને આવો શું મોહ સમાજમાં નથી કોઈ મળતું?
પાછા મને મળે ને.
તો તમે અત્યારે હલવાવ તો સમાજની યાદ આવે છે. મને આવે મહિનામાં બે છોકરીના ફોન આવે સમાજમાં, હું અહીંયા હલવાણી અહીંયા હલવાણી.
હમ.
જયારે સારું થાય, લગ્ન થઈ જાય, બધે જાય, ત્યારે સમાજની યાદ નથી. હલવાય એટલે સમાજની યાદ, હાલો આગેવાનો મદદ કરો.
હમ.
આ બધું વિચારવું છે બધું પેલા.
હમ.
આ બધું તમને જેટલું સારું લાગે સોશિયલ મીડિયા ના ઓલું પેલું એવું કઈ છે નહીં. આ પિક્ચરમાં બતાવે એવું કઈ નથી. પિક્ચરમાં લગ્ન પેલાની સ્ટોરી બતાવે, લગ્ન પછી નથી બતાવતા કે કેમ થાય.
હમ.
બરાબર? એટલે જાતિવાદ કૂટી કૂટીને બરાબર સારા લોકો છે એનો કોઈ આપણે વાંધો નથી, પણ બધા લગભગ તો જાતિવાદ જ છે. આવા કોઈ સામે બોલે, કોઈ નથી બોલતા.
હા, ના મને કહીશ હવે તમે કઈ કરતા નહીં, કોઈને કઈ કેતા નહીં.
બાકી તમને એના મંદિરમાં લઈ જવાના હોય, એના ઘેરે લઈ જવાના હોય, લગ્ન કરવાના હોય ને, એટલે એને જાતિ ધર્મ ને બધું નડવા મળે.
હમ.
બરોબર? એને કે તું આવો, એક તો આવા કેવાય ખાનદાનમાંથી ને આવા સમાજમાંથી આવીને કે ભિખારી પણ આવું કરે છે કે ભિખારી છો, લગ્ન તારે કોર્ટ મેરેજ કરવાની, એ છોકરી પાસેથી પૈસા લઈશ, સ્ટેટસ તો સુરવીર ના રાખતો હશે.
હા, અરે. હા.
આવા સુરવીર હોય? પ્રેમિકા પાસેથી લગ્નના પૈસા લઈને, ખર્ચાના લઈને, અહીંયા લઈને, દવાખાનાના લઈને, તારી જિંદગીમાં ધૂળ છે એને કે
હા. હા.
આવા ન હોય દરબાર. એને કે દરબાર દરબાર કેવા હોય એને કે એને વચન ફરે નહીં એના કે.
હમ. હા.
એ છોકરાને મને નંબર આપજો ને એના ફાધરનો નંબર આપજો અને એનો મને ફોટો નંબર બધું મોકલાવો આપણે.
હા.
એટલે હમણાં બધું ચડાવ્યું યુટ્યુબમાં, એટલે હમણાં બધા દોડતા થઈ જાય.
હા, તે વાંધો નહીં.
અને અને પછી વકીલ એક રાખી અને સીધી ફરિયાદ કરો કોર્ટમાં, બરાબર?
હમ. હા, તે વાંધો નહીં.
પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં કરો, એટલે હમણાં બધા દોડતા થઈ જાય.
હા, અને પાછા મને શું કે છે સર કે ના કમ્પ્લેન નો કરતા, મને કે છે કે ઈમાં શું આપડે શાંતિ થી પતાવવાનું હોય, એવી રીતે આબરૂની માની ખેંચવાની હોય.
હા, કમ્પ્લેટ કરે એટલે ભાંડો ફૂટે ને આ લોકોનો, કે આ લોકો આ લોકોના સંસ્કાર દેખાય કે આ એક ગરીબ સમાજની બરોબર દીકરીને, દલિત સમાજની દીકરીને આવી ફોલાવીને ફોસલાવીને આ બધું કર્યા, શારીરિક સંબંધ રાખીને ખોટા ખોટા લગ્ન કર્યા અને હવે અપનાવતા નથી, એટલે ફરિયાદ દાખલ થાય, આબરૂ જાય. એના સમાજમાં એવું થાય ને કે આવા ધંધા કરો છો તમે, સમાજનું નામ ખરાબ થાય એના સમાજનું. પાંચ માળામાં
હા, કે છે ના હું કઈ એને કહી દઉં છું, ઈ તમને તેડી જાય ને તમે બે એકલા તમારી રીતે રેજો કે અમે ક્યાંય વચ્ચે.
એ બધું હવે કરવાનું કે કોર્ટમાં, કોર્ટના રૂએ જ કરવાનું છે. કોર્ટમાં જ નક્કી થાય ને કે શું તેડી જા, શું છે, કેવી રીતે તું તેડી જા, લઈ જા, બધું જે કઈ કરવાનું ને બરોબર એ કોર્ટ હસ્તક જ કરવાનું છે, એટલે ખબર પડે.
હા. હમ.
પણ તમે હજી નકમ મક્કમ કરી લો ને પાછો કોઈ ફોન આવીને ફોન આવે, કોઈ સમજાવે પછી કે સાહેબ મારે એવું કરવું નથી, ગઈ વખતે તમને કીધું હતું, તમે ફોન કરતા ને આવતા બંધ થઈ ગયા.
ના, મેં તો મને ફોન કર્યો ને.
એ આપણે ફોન કર્યા હતા કે બાપ દીકરાને એટલે જ આવ્યો કોર્ટ મેરેજ કરવાની, તો એ ન આવે.
હમ, હા. અરે મેં અત્યારે દી મને રેકોર્ડિંગ ચાલુ રાખીને મારી હારે વાત કરતા હતા ને તો મેં તેવી જ રીતે વાત કરી. મેં કઈ વાંધો નહીં, તમને અત્યારે કાસ્ટ નડે છે, અત્યારે તમે એમ કહો છો કે અમારી જાતિની છોકરી નામ નો લાવો, નામ નો લાવો. મેં કીધું મને ખબર પડી ગઈ, રેકોર્ડિંગ એમને ચાલુ કર્યું એટલે મેં એવી જ રીતે હું બોલી.
હા
મને કે તમે તો અમને બ્લેકમેલ કે કરતા હતા કે અમે કેસ કર, તમે કીધું ન કરે કેસ, કોકની છોકરીને આવું કરીને મૂકો તો શું કેસ ન કરે?
હમ. હા, તો તમે એને યુઝ કરીને મૂકી દો, પેલા લગ્નના વાયદા કરો, બરોબર?
હા
તો કાયદો તો જોગવાઈ જ છે ને, કાયદામાં લખ્યું જ છે ભાઈ, તમને છેતરપિંડી કરીને હવે ફોન આવે એમાં ગુનો દાખલ થાય જ છે.
તો હા તો મેં એમ જ કીધું.
અમે કઈ ઘરના કાયદા થોડી બનાવ્યા છે.
હા તો મેં કીધું મેં કીધું મારી જગ્યાએ તમારા ઘરની દીકરી હોત તો શું તમે જવા દે, તમે છૂટું અપાવત?
હા. હમ.
તો મેં કીધું હું દઈ દઉં, લો તમે અપાવત તમારી દીકરીને?
હમ.
કેમ મેં કીધું હું તો બીજી કાસ્ટની દીકરી છું, એટલે મેં કીધું એટલે તમારામાં ભેદભાવ આવે છે મેં કીધું.
હમ.
અને મેં કીધું હું છૂટું કરું તો તમે તમારા દીકરાને ઘર બહાર ન કાઢો, તો તમે તમારા દીકરાને ઘરમાં ને ઘરમાં રાખો. અને મેં કીધું આમ તમે એમ કહો છો તો મને કહેશે હું એને ફોન કરું અને હું કહેશે એને કહું છું કે તને તેડી તમને તેડી જાય, અને હું એવું લખાણ લઈશ કે ભાઈ બે પાંચ વર્ષ પછી ઈ તો ઈ માણસ ભડવો.
હમ. બે પાંચ વર્ષ ને અત્યારે બે પાંચ વર્ષ શું છે કે આ કઈક લોન છે, સ્કીમ આવે છે એની કે સરકારી યોજના છે?
ના કે છે બે પાંચ વર્ષ પછી તમારે છૂટું થવાનું થાય ને તો પછી તમારે મને નહીં કહેવાનું કે એના પપ્પાને કે અમે કોઈ વસ્તુ નહીં.
એ અમે બધું અમારે જે કઈ કરવું હશે, કોઈને આપણે દાડિયાની જરૂર નથી. તમે તમારે નક્કી કરો તમારે શું કરવું છે.
ના સર મને તો જવું જ છે, એ આવી રીતે સર હેરાન કરીને થોડે.
અરે જવું છે એટલે હાલીને જવું, બસમાં જવું, ટ્રેનમાં જવું, કેમાં જવું?
ના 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 સર તમને મોકલું એ તો મેં અત્યારે વાત કરી ને તો આ મેં તમને કર્યો.
તો એમ નહીં, શું કરવાનું? ફરિયાદ કરવાની છે કાયદેસર?
હા કાયદેસર જ છે સર.
હા, ફરિયાદ કરવાની છે ને એમ પછી એમ ન કહેતા તમે કીધું ને એટલે મેં ફરિયાદ કરી.
ના સર એવું નથી, આ તો તમને.
તમારી મરજી હોય ફરિયાદ કરવી હોય, તમારે કાયદા મુજબ લીગલી હાલવું હોય, કાયદો તમને લીગલી જે કઈ કોર્ટમાં લડવાનું જે કઈ થાય અને તમને કાયદો ન્યાય દેવડાવે કે ભાઈ આને તારે તેડવી પડશે, બરોબર?
હા હમ હમ હા
કાયદા મુજબ આપણે હાલવાનું, આપણે કાયદાની બહાર કઈ કામ નથી કરતા.
હમ હમ
બરોબર? તો એવી રીતે કરવું હોય એમાં કેસ કરીને તમને તેડી શકે છે, ભેગા રહી શકો છો, કેસ ચાલુ રહે, જેમ કરવું એમ આપણે ફેમિલી કોર્ટના વકીલને મળવું પડે.
હા હમ હા તો સર કાલે આવું?
કાલે તો હું થોડા કામમાં છું, બરોબર?
હમ
બપોર પછી એટલે કે પરમ દી રવિવારે મને ફોન કરો.
હા તો વાંધો નહીં.
બરોબર? હા, તો મને તમારો ફોટો, એનો ફોટો, એ બધાના નંબરને મને મોકલો, એટલે બધાને ફોન કરો ને હમણાં વ્યવસ્થિત કરી દઈએ આપણે કાયદાકીય રીતે સમજાવી.
હા તો વાંધો નહીં. હા હા તે વાંધો નહીં, હાલો.